વલસાડના પારનેરા નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ટ્રક અને ટેમ્પો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો, એકનું સારવાર દરમિયાન મોત. સ્થળ પરથી મળતી વિગતો અનુસાર વલસાડના પારનેરા નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર વહેલી સવારે અમદાવાદથી મુંબઈ તરફના ટ્રેક ઉપર ટાઇલ્સ ભરેલ truck number M H forty three C E eight zero double seven જઈ રહ્યો હતો, જે દરમિયાન ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર કુદાવી સામેના ટ્રેક તરફ આવી ચડતા સેલવાસથી કાપડના રોલ ભરેલો tempo number D N zero nine K nine three two થ્રીમાં ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને ચાલક અને ક્લીનર કેબિનમાં ફસાયા હતા. આજુબાજુના સ્થાનિકોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક દોડી આવી એક કલાકની ભારે જહેમત બાદ ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ એકસો આઠને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બંને ચાલકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કાપડના રોલ રસ્તા પર વિખેરાઈ જતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં એકનું સારવાર દરમિયાન મોત થયું છે.